આજે કણભા પોલીસ સ્ટેશન આવ્યા છો, શું રજૂઆત છે, શું ઘટના બની?
રજૂઆત એવી છે અમારી માગ કે એક કનુભાઈ નામનો છોકરો બાકરોલ ફેક્ટરીમાં ત્યાં નોકરી કરવા જાય. મારી બાજુના ગામના બાસ્કર ગામનો છોકરો અને એ છોકરાને ત્યાં એના શેઠે ત્યાં એવી રીતે બોલાયો કે ભાઈ, તું તારો પગાર લઈ જા. પગાર લેવાની લાલચમાં ત્યાં એને બોલાયો અને એ લાલચની અંદર એને ત્યાં આગળ એનો શેઠિયા જોડે ગયો. શેઠે અંદરથી બહાર લઈ જાય, કંપનીની બહાર રોડ ઉપર લઈ જઈને એને બ્લોક લઈને, રોડ ઉપરથી બ્લોક લઈને એને માર્યો. માર્યો એટલે એને માથાના ઈજાની અંદર ત્યાં એવી ઈજા થઈ એને કે જે હજુ એને બેહોશ, હજુ દવાખાનામાં પડ્યો છે. ત્યાં હલદરવા ચોકડી એક સિવિલ હોસ્પિટલ, ખાનગી હોસ્પિટલમાં ત્યાં દાખલ કર્યો છે. પણ હજુ સુધી એ છોકરાને ત્યાંથી કોઈ હજુ સુધી ક્યાં અહીંયાથી અમારા ગામના આજુબાજુના ત્યાં અમે જાણ કરી, ત્યાં પોલીસ સ્ટેશનમાં જાણ કરી, ફરિયાદ પડાવી, એફઆઈઆર પડાવી, બધું કર્યું. હજુ સુધી એની કોઈ ધરપકડ નથી કરી. અત્યારે લગી ક્યાંય વસ્તુ થયું નથી. આ પોલીસ સ્ટેશનની અંદર અમારે 4 4 5 5 6 6 દિવસ થવા આવ્યા, હજુ સુધી એની કોઈ ધરપકડ નહીં, એની કોઈ કાર્યવાહી નથી કરી. અમારે તો એક જ માગ, આ છોકરાના બાપને એક જ માગ એવી છે અમારે, એનો ન્યાય અપાવવા આ પોલીસ તંત્ર અમને. અમારે બીજું કંઈ જોઈતું, અમે ન્યાય માટે આવ્યા છીએ આ પોલીસ તંત્ર. અને હાલની પરિસ્થિતિમાં બીજેપીની સરકાર ચાલે છે, શની બીજેપીની સરકાર ચાલે છે, ત્યાં આવા રીતે આવા શેઠિયાઓને આવી રીતે કોને એમને લાયસન્સ આપે આવા કે આવી રીતે છોકરાઓને બોલાવીને ત્યાં મારવાના? છોકરા એક ગામડાનો છોકરો ત્યાં એની રોજીરોટી માટે જાય છે અને રોજીરોટી કરવા માટે ત્યાં જાય, એને કમાઈ નોકરી, એ લોકો સવારમાં વહેલા ઉઠીને ત્યાં ટિફિન લઈને જતા રહે, એ લોકોની ત્યાં કંપનીમાં નોકરી કરે, 12 12 8 8 કલાક નોકરી કરાવે, ત્યાં પણ એ લોકો શેઠિયાઓ 325 300 રૂપિયા, ખાલી 300 રૂપિયા હાજરીમાં એને ગુલામી કરાવે છે. અત્યારે સરકાર પોતે કાયદા જો 475 રૂપિયાના રોજ આપે છે, તે છતાંય આ લોકો બંધ એવી રીતે તેમના કરે છે કે જેને 300 રૂપિયા હાજરીમાં મજૂરી કરાવે છે આવા મજૂરો જોડે. આ સહન ના કરે, તે છતાંય મારે એના માટે અમારે કાયદાના રીતે આ કણભા પોલીસ સ્ટેશનમાં અમે એફઆઈઆર પડાવી છે. હજુ સુધી કોઈ કણભા પોલીસ સ્ટેશનમાંથી કોઈ પોલીસવાળાએ કોઈ એની કાર્યવાહી થઈ નથી હજુ સુધી. અને એની કંઈ અમારી માગ એક જ છે કે એની ધરપકડ કરે. આજ
રોલિંગ. આપનો પરિચય, શું ઘટના બની હતી, શું કહેશો?
મારું નામ ડૉક્ટર શ્રેયસ સોલંકી છે. અમારી સિવિલ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલમાં તારીખ 4/9/25ના રોજ સાંજના સમયે એક પેશન્ટ આવેલું હતું, જેનું નામ કનુભાઈ ભીમાભાઈ પરમાર છે, ઉંમર 21 વર્ષ અને એમને માથાના ભાગે ઈજા પહોંચી હતી. પરિવારના કહેવા પ્રમાણે દર્દીને દસકોઈ તાલુકાના બાકરોલ ગામમાં આવેલ રાધે ઇન્ડસ્ટ્રીમાં નોકરી કરતા હતા અને કંપનીના માલિકે પથ્થરના સિમેન્ટના બ્લોકથી નશાની હાલતમાં માર મારેલ હતો, જેથી દર્દીના સગા તાત્કાલિક અમારી હોસ્પિટલમાં લઈને આવ્યા અને અત્યારે દર્દી આઈસીયુમાં સારવાર લઈ રહ્યા છે.
શું નામ છે કાકા?
મારું નામ ભેમાભાઈ ચંદુભાઈ.
એમાં ભાઈ, આ તમારા છોકરાનું શું નામ હતું? ક્યારે ઘટના બની હતી? અહીંયા નોકરી કરતો હતો, કોને માર માર્યો હતો?
મારા છોકરાનું નામ કનુભાઈ ભેમાભાઈ. એમાં શેઠિયાઈ હતી. ત્રીજી તારીખે એ ભાઈ કોમાં આવ્યો હતો ઉપર લેવા માટે.
બોલાયો હતો અને પછી હે ને છેતરાઈને પછી તે દારૂ પીધેલો હતો શેઠિયો, જે કંપનીનો માલિક, બરાબર? એને પછી છેતરાઈને પછી માર્યો, માથામાં બ્લોક માર્યો અને પછી એ પડી ગયો રોડ ઉપર. તે પછી પાછળથી લાતો મારી, બરાબર? પછી એ કોઈ કંપની વાળો બાજુ વાળો હતો, એ છોકરાએ એને છોડાયો તો એ શેઠિયો એમ કહેતો હતો કે હજુ ઇંગલ લેતો હોય કે હું પૂરો કરી દઉં, એમ કહેતો હતો.
અત્યારે કઈ હોસ્પિટલમાં સારવાર લે?
અત્યારે સિવિલ હોસ્પિટલ અહીં ખલાલ ચોકડી સિવિલમાં.
અત્યારે તબિયત કેવી છોકરાની?
તબિયત અત્યારે એવી જ છે, ખરાબ જ છે તબિયત.
આ બાબતે પોલીસ ફરિયાદ નોંધાઈ?
આ નોંધાઈ.
પોલીસે કોઈ કાર્યવાહી કરી આગળ?
આ આજે 7 દિવસ થયા, ત્યાં સુધી કંઈ કર્યું જ નથી.
આરોપીની ધરપકડ કરી છે?
ના, કંઈ કર્યું જ નથી. 7 દિવસ થયા.
શું નામ છે આપનું?
મારું નામ અજીતભાઈ સગનભાઈ ચૌહાણ, ગામ ચવલજ, તાલુકો દ્રસ્કોઈ, જિલ્લો amdavad.
એક ઘટના બની હતી, છોકરાને માર મારતો, શું નામ હતું, ક્યાં નોકરી કરતો?
હા, અમારા બાજુમાં બાસ્કરની મુવાડી, તે ગામનો કનુભાઈ નામનો છોકરો છે અને બાકરોલ ગામે રાધે ઇન્ડસ્ટ્રીમાં નોકરી કરતો હતો અને કંપનીના શેઠે એને દારૂ પીધેલી હાલતમાં હતો અને એ પગાર લેવા ગયો હતો ત્યારે એ શેઠે તેને માથાના ભાગે ઈજા પહોંચાડી હતી પથ્થરનો બ્લોક લઈને.
હાલ
હાલ અમે એને સારવાર માટે સિવિલ હોસ્પિટલ હજરવાસ ચોકડી દાખલ કર્યો છે અને કણભા પોલીસ સ્ટેશનમાં છેલ્લા 4 દિવસથી કાચી એફઆરપી ફડાઈ છે. હજુ આરોપીનો કોઈ ધરપકડ નહીં થઈ અને અમને જે ન્યાય મળે ગામજનોનો, કારણ કે છોકરાના બાપા ન્યાય મળે, ખેડૂત છે, બરાબર, એને ન્યાય મળે એ જ અમારી માંગ છે.